YouTube family, કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં. Welcome back to YouTube channel અને ફરીથી નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરી. તો જો આવી ગયા છે આપણે જાફરાબાદ બગીચે ને આપણે મૂવીનું શૂટિંગ કરવાનું છે. સામાન લઈ લીધો છે પૂરેપૂરો ને આવડા બધા અહીંયા આવે છે. તમે આવો, તમે આવો એલા ભાઈ, અમે જઈએ. ના જો સંજુ ને રામુ ને બધા જાય ને હું ને હિતેશ હવે જાય છે આપણે લોકેશન ઉપર.
तो अभी हम लोग जा रहे हैं दोरी बोरी गोद की, अभी हमको दुकान बनाने की है, तो हम लोग जा रहे हैं यहाँ पे सब सेटअप तैयार करने के लिए। और धूप बहुत है इसलिए छाता भी ले लिया है कैमरे को साया देने के लिए। और इधर से हम जा रहे हैं अभी दुकान बनाने के लिए। ये सब लोग मेरे साथ में ही है और अभी आप आगे आगे देखते रहना, मजा आएगा। और अभी यहाँ पे हमारे इस भाई के को सायरन बजाया था इस भाई ने, और ये भाई को सायरन का नाम सुनते ही हंसने लगते हैं, क्या हुआ। और इधर ये बहुत ही बड़ा सा कुआं है लाइट हाउस पे मैंने पहली बार देखा है। યાર પાછું લોકેશન ચેન્જ થઈ ગયું છે, જીમની અંદર જવાનું છે, બધું નયા સેટઅપ કરવાનું છે. અને અમે મારે બધું તૈયાર કર્યું તો પાછું ચેન્જ થઈ ગયું. હિતેશભાઈ કે ઓલા જીમની અંદર વૈયા જઈ, કોઈ પ્રોગ્રામ એની કાંઈ ટેન્શન નહીં. જો પાછો બધો સામાન લઈ અને જઈ છે. હિતેશભાઈ આવી ગયા છે આપણે સામાન લેવા માટે અને છે લાઇટ હાઉસ છે અત્યારે. તો કન્ટિન્યુ રહેજો મારી સાથે. ભાઈ રાજીનામું આપી દીધું છે અને રામુને આપી દીધું છે શૂટ શું કહેવાય, શૂટ કરવાનો રૂલ રામુને આપી દીધો છે. એટલે નવા કેમેરામેન છે રામુભાઈ અને તુષાલભાઈ છે સોડાવાળા અને આ ભાઈ નામ છે મેહુલભાઈ છે સામભાઈ ઇડલીવાળા અને આગળ છત્રીવાળા ભૂમિતભાઈ પણ છે. અને ઓલા ભાઈ કાક છે કોણ હોય કે ખબર આમ જાણે. આ છે આપણે શૂટર કેમેરામેન. હા, હું છું પેટી વાળો. વાલા પીછે વાલે બાબુ મેરા ગાના ચલા દો. બોલો તો બધે સાયરન સાયરન એક વાર વગાડતો. તો અત્યારે અહીંયા અમે ધંધો કરવા માટે આવ્યા છે. અહીંયા આ છે જીમ છે, એટલે જીમ કહેવાય છે, જીમ તો નથી પણ જીમ કહેવાય. અહીંયા અમે દુકાન બનાવી છે અને અહીંયા શૂટ કરવાનું છે, સેટઅપ કરીને. વાગી ગયા છે 11 અને હજી અમારું શૂટ શરૂ નથી થયું, કારણ કે પાછું થોડુંક સિગરેટ ને એવું બધું ભૂલાઈ ગયું છે, તો પાછા ગામમાં ગયા છે લેવા માટે. અને 11 વાગી ગયા, 8 વાગ્યાની વાત હતી, 11 વાગી ગયા પણ હજી શૂટ શરૂ નથી થયું. જો બધા વાટે જ છે. તો હિતેશ અને ભૂમિતભાઈ ગયા છે ગામમાં પાછા, કોઈ વસ્તુ ઘટે છે એ બધું લેવા માટે. એ આવે એ સબ શૂટ શરૂ કરીએ અને મજા આવશે. કન્ટિન્યુ રહેજો, જોવાની મજા આવશે.
શું કેવું છે તમારું?
મજા આવશે, મજા આવશે.
અને આપણે ઋતિકભાઈ વાલ કાપી નાખે છે અને રામુ દાઢીને વાલને બધું વધારે છે. અને ભાઈ સોરી કરી કરીને બબલા ખાઈ દુકાન હજી તો નાખી જ છે, હજી ઓપનિંગ નથી કર્યું તો આ બધું શરૂ થઈ ગયું. તો કાર્ટૂન ને બાટૂન ને બધું મસ્ત શૂટ કરવાનું છે, મજા આવશે જોવાની તમને, બધી ખબર પડી જાય હું છે હું નહીં. એટલે મારી સાથે કન્ટિન્યુ રહેજો. અને પ્રતાપ છે, બીજું કોઈ નથી. જો આ 1 2 3 4 5 ને 2 આમે છે 7 ને 1 8. આવી જશે ગામમાંથી સિગરેટ ને હું લઈને. અને આ ભાઈ પાછા બહાર છે ને, જો આ સાયરન જ વાગે જાતા, પાછા શર્મા હે બહુ છોકરો.
ખબર છે.
આપણે રામુની બગીચે દુકાન હતી, નાથી ચેન્જ કરી નાખી છે, અહીંયા લાઇટ હાઉસે લઈ લીધી છે. તો કોઈ પણને કાંઈ પણ વસ્તુ જોતી હોય તો હવે આવી જાઓ આપણે અહીંયા જીમની અંદર દુકાન થોડીક ચેન્જ કરી નાખી છે એ માટે. તો આવી જાજો અહીંયા લાઇટ હાઉસ છે રામુભાઈની દુકાને. હે આમ તો બધું મળે હો, બધું ઓલ ટોટલ વસ્તુ. પૈસલભાઈ રામુભાઈની દુકાન છે. અત્યારે હેરા ફેરી વારી કરી નાખીશ, ગમે એના દુકાન લઈને વહી જવાની. બધું તૈયાર થઈ ગયું છે તો અગરબત્તી ને શરીફરને ફોડી નાખી અને પછી શરૂ કરી દઈએ ગણપતિ બાપાના નામ લઈને. શરીફર ફોડી લીધું છે, બધું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. 11:30નો ટાઈમ થઈ ગયો છે. તો બસ ગણપતિ બાપાનું નામ લઈ અને શરૂ કરી દઈએ. આપણે કન્ટિન્યુ રહેજો મારી સાથે, બને એટલું બતાવીશ અને બાકીનું મૂવીમાં જોઈ લેજો. અને થોડોક વેટ કરજો, ઘણા સમય પછી શૂટ કરવા આવ્યા છે તો રીટેક પણ બહુ થાય અને મજાક મસ્તી પણ બહુ થાય, તો કન્ટિન્યુ રહેજો મારી સાથે. તો જય મા મોગલ, શૂટ શરૂ કરી દઈએ. ગણપતિ બાપા મોર્યા. લઈને આવ્યા છે શૂટિંગ માટે ઈડલી ને એવું બધું, કારણ કે થોડોક એનો સીન છે તે માટે લાવ્યા છે માર્કેટમાંથી ઈડલી.
નહીં પેટી આ બધું.
બરાબર છે,
નહીં નહીં, ઇડલી હારી છે.
ખાઈ જા, ખાઈ જા. પાણી જય. આ સમય પીસે પાછું આવ્યા છે શૂટ ઉપર, એટલે રીટેક તો બહુ થાય અને બધું જોઈ જોઈને કરવું પડશે ઘણી બધી વાર, કારણ કે ઘણો ગેપ લઈ લીધો, એ માટે ટાઈમ લાગશે. આમાં છે 4-5 મિનિટ જેટલું, પણ ઘણો સમય વ્યવસાય થઈ જાય તો સારું આજના દિવસમાં. કાલ તો પાછા બધા કામે ધંધે જવાનું, હું ખુદ એટલે આમ ભાઈ મૂંઝાઈ ગયા છે આપણા. હે મેં આમાં કેમેરામાં લેન્સ નાખ્યા છે એટલે થોડુંક ઝાંખું બતાવીશ.
વેલા પતે તો સારું જાણો.
એક ભાઈ આમ બબલા હેરખા કરે. હાલો હાલો હાલો, ખાઈ જા ખાઈ જા.
નહીં લા, હવે પી લેવાનું કઈ ગલે ને ભાઈ. ઊભો રહે કે જાય.
હવે તું લા ભાઈ, હવે રેવા દે ની તું. નહીં, બધાયનું લેવાનું હોય તો આવ્યો શું કામ અત્યારે? ખબર કાંઈ પડે નહીં.
बे, ये एरिया में ना सॉरी बोलने का आदत ना सुनने का। चल निकल, चल। ए, चल।
હા, આને કઈ ખબર જ પડતી નથી જતો.
કાં નામે છે?
ફેમિલી, જો અત્યારે બધું ચાલુ છે થોડું ઘણું. અમારે shooting નથી એટલે અમે બેઠી ગયા શાંતિથી. હું ને ભાઈ, ભૂમિ, આ બધાનું shooting ચાલુ છે તો હું બેઠી ગયો છું ને સંજુનું ને હિતેશનું ચાલુ છે, રામુનું.
मैं इडली खा रहा था, धक्का लगा, इडली गिर गई। सॉरी चाहिए, सॉरी चाहिए, सॉरी चाहिए।
કમ્પ્લીટ થઈ ગયું છે અને 2.5-2 મિનિટ જેટલું બાકી છે. અને બધા તો પાણી બાણી પીવા માટે બેઠી ગયા છે, થોડીક વાર આરામ કરી લીધો છે, કારણ કે ફાઇટ સીન હવે બધા શરૂ થાય એ માટે દોઢેક મિનિટ જેટલો હવે બાકી છે, ઝાઝુ બાકી નથી. આજમાં શૂટ થઈ જાય કમ્પ્લીટ. અને કન્ટિન્યુ રહેજો અને ન હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મારી સાથે જોડાયેલા રહેજો. અને મસ્ત અત્યારે shooting હાલે છે, એક નંબર લાઇટ આવું છે. અને બે જણા જ્યાં પાણી ભરવા. પ્લાનિંગ પાછો ચેન્જ થઈ ગયો છે, જવાનું છે હવે શીપ ઉપર, થોડુંક ફાઇટ સીન ના લેવાના છે બધા. તો દુકાન બુકાન બધી દુકાન ભેગી કરી લઈ અને જઈએ હવે શીપ ઉપર પાછા. માફિયાનો સીન લીધા છે, ત્યાં જવાનું છે. ત્યાં દુકાન ભેગી કરો, હાલો દુકાન ભેગી કરો, રામુભાઈ ની દુકાન ભેગી કરો જલ્દી. પાછું શીપમાં જવાનું કેન્સલ થઈ ગયું છે અને અહીંયા આ જીમની બહાર શૂટ કરવાનું છે. શીપમાં જવાનું કેન્સલ કરી નાખ્યું છે. આવું છે, ઘડીક ઘડીકમાં આમાં બધું પ્લાનિંગ ચેન્જ થતા રહી. અને આ બધો સામાન છે એ બધો હવે પુગાડીએ દુકાને રામુની, કારણ કે એનું હવે કઈ જરૂર નથી. અને હવે બધા ફાઇટ સીન જ છે, તો અહીંયા વહી જઈએ છે બહાર. દેશી પુષ્પા છે, તો કેમેરા ચાલુ કરે ને તો એક્શન દેખાઈ ગઈ. દેશી પુષ્પા છે અમારે. એકવાર હરેશભાઈ, એકવાર આ બાહુબલી એકવાર કરી નાખો. હાલો એકવાર, એકવાર, હાલો હાલો હાલો. હા, દેશી બાહુબલી છે ભાઈ અમારે. પહેલેથી લ્યો, પહેલેથી ચાલુ કરજો.
सॉरी बोल।
તો ફેમિલી, બીજું કાંઈક લોકેશન સેટ કર્યું છે અત્યારે. બગીચા અહીંયા આવે જાફરાબાદ.
પાછા બગીચાની અંદર વી આવ્યા. ત્રણ ત્રણ સેન્સ કરેલો કે એક પકડી નાખી.
ત્યાં માણસો ને વધારે લાગે.
કેમ કે
આમ કીધું ને કાંકરા બહુ હતા, પાણાને લીધે આમાં બહુ પડવાના ને એવા સીન છે, એ માટે અહીંયા બગીચાની અંદર વેલા છે.
હવે જરૂર પડશે બેટા.
અહીંયા થોડુંક ભેકરો ને એવું બધું છે, બીક ઓછી લાગે એમ છે.
હું થાકી ગયો, થાકી ગયો.
અને આ પાણા બહુ છે.
હું 5 બોલે.
ને બેટરી પણ પૂરી થઈ ગઈ હતી તો સ્ટુડિયો લેવા માટે ગયા હતા.
હરેશભાઈ તડકો લાગ્યો છે, બાકી કઈ છે નહીં.
તડકો નહીં, થાકી ગયો છે. 3-4 દી આવીને સીધા ભાઈ હિતેશભાઈ કીધું કે આપણી ફેમિલીમાં.
ફેમિલી દેખતી હે ફેમિલી. પવન એટલો છે અને જો ભાઈ બધા કરીને બેઠા, ભેગું નથી થતો પવન. અને અહીંયા શૂટ ચાલુ છે. જો બધું ઠીક ઠીક અત્યારે બધા મગજ ડમરી મારી ગયા છે, કારણ કે સેટિંગ નથી થતું એ માટે પવન એટલો છે. તો કઈ વાંધો નહીં, XYZ અગાડી. તો ફેમિલી આવી ગયા છે બધા સ્ટુડિયો અને શૂટ પૂરું કરી નાખ્યું છે, કમ્પ્લીટ કરી નાખ્યું છે. તો થોડીક રાહ જોજો, આવી જશે. અને બ્લોગને પણ અહીંયા પૂરો કરીએ છીએ. અને અમારો બ્લોગ જો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ છે પાછા નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, જય મા મોગલ.